બચ્ચો કી જાન પતંગ હિન્દી શોર્ટ ફિલ્મ, જે ફિલ્મ 8 મિનિટની છે અને આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં તેજસ ત્રિવેદી, રુદ્ર ઠક્કર, માહિર મિસ્ત્રી, કુશ દાડલાની અને આધ્યા ભટ્ટ. ફિલ્મના DOP Mankesh Chauhan, director and concept by સંદીપ રાઠોડ. આ ફિલ્મ 3 દિવસમાં શૂટિંગ અને એડિટિંગ કરીને તૈયાર કરી છે. આ ફિલ્મને સ્ક્રિપ્ટ વગર ડિરેક્ટ અને શોર્ટ ટાઈમમાં તૈયાર કરી છે. આ ફિલ્મ સ્પેશિયલ ઉતરાણ માટે બનાવવામાં આવી છે અને આ ફિલ્મમાં મેસેજ એવો છે કે નાના છોકરાઓ, નાના બાળકો પતંગ માટે જ્યાં ત્યાં ભાગતા હોય છે, રોડ પર ભાગતા હોય છે અને દર વર્ષે પતંગ પકડવાના ચક્કરમાં બાળકો અગાસી પરથી પડી જાય છે અને ઘણા બધા રોડ ઉપર પતંગ પકડવા ભાગતા હોય છે તો વાહનો સાથે પણ અથડાઈ જાય છે અને ઘણા બધા બાળકોના મૃત્યુ પણ થાય છે. તો આ ફિલ્મમાં એ દર્શાવવામાં આવ્યું છે કે પેરેન્ટ્સને ખાસ આ ફિલ્મ જોવી જોઈએ અને નાના બાળકોને બતાવવી જોઈએ. બધા બાળકોને સમજાવવા જોઈએ કે કપાયેલી પતંગની પાછળ ભાગવું નહીં અને ઉત્તરાયણનો તહેવાર સારી રીતે ઉજવવો જોઈએ. પેરેન્ટ્સ ઘરમાં બધી ફેસિલિટી આપે છે તો આપણે પતંગ ચગાવવામાં જ ધ્યાન રાખવું જોઈએ અને આપણી પોતાની સંભાળ આપણે જાતે રાખવી જોઈએ. બીજું કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરવો નહીં. ચાઇનીઝ દોરાનો ઉપયોગથી પશુ પક્ષીને પણ ઈજા પહોંચે છે અને ઘણા બધાના ગળા પણ કપાય છે. એ પણ મેસેજ આ ફિલ્મમાં આપે છે.
रंग बेरंगी जुड़ी डोर से लहराती उलझाती लिए उम्मीदों को <laughs> मैं पतंग हूँ। उस बादल की दोस्त मैं पतंग हूँ। इस छोर से उस छोर तक, सुबह से शाम तक मैं पतंग हूँ।
चुप हो जाओ पापा, आप क्यों रो रहे हो? मैं हूं ना।
हाँ बेटा, पर मैं कैसे भुलाऊं अपने जिगर के टुकड़े रुद्र को। कैसे वो एक पतंग के लिए छत पे चढ़ा था और कैसे उसने अपनी जान गंवा दी।
मकर संक्रांति नज़दीक आ रही है और मेरे दिल की धड़कनें ऐसे ही बढ़ रही है। मैं क्या करूं, हे भगवान।
हाँ पापा, बड़े भैया की याद तो मुझे भी आ रही है।
अपनी जान की भी परवाह नहीं की। हे भगवान, सिर्फ एक पतंग के लिए बस सब कुछ छोड़ के चला गया। <laughs> मकर संक्रांति आ रही है, आप लोगों को कटी हुई पतंग नहीं पकड़नी है।
माहिर और कुश, पापा ने जो समझाया वो आप समझ गए ना?
आप लोग कटी हुई पतंग के पीछे
नहीं भागेंगे।
नहीं भागेंगे।
कटी हुई पतंग के पीछे
नहीं भागेंगे।
नहीं भागेंगे।
कटी हुई पतंग के पीछे।
नहीं भागेंगे।
नहीं भागेंगे।
Very good.
आपको पता है ना पापा ने क्या बोला है? पतंग के पीछे भागना नहीं है। हमारे पास पतंग भी है और धागा भी है, चलो हम पतंग उड़ाने जाते हैं।
ठीक है, हम लोग पतंग उड़ाने जाते।
अंकल तो कुछ भी बोलते रहते हैं, हम तो पतंग पकड़ने ही जाएंगे।
हाँ, हम लोग तो पतंग पकड़ने जाएंगे।
ठीक है।
चलो पतंग पकड़ो, पतंग पकड़ो, चलो पतंग पकड़ो, पतंग पकड़ो।
હું એ ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને એક નાના બાળકો પર ફિલ્મ બનાવી છે, જેનું નામ છે બચ્ચો કી જાન પતંગ. અને એ ફિલ્મની અંદર મેં બતાવ્યું છે કે નાના નાના બાળકો જે કપાયેલી પતંગની પાછળ ભાગે છે, પછી અગાસી પર પતંગ ચગાવતા હોય તે પકડવાની લાઈનમાં પડી જાય છે ને એમનું એ જાન ગુમાવે છે અને મૃત્યુ થાય છે. અને ઘણા બધા છોકરાઓ રોડ પર પતંગ પકડવા ભાગે છે ત્યારે એક્સિડન્ટ પણ થાય છે. બધા પેરેન્ટ્સ, ખાસ કરીને પેરેન્ટ્સે નાના છોકરાઓના, બાળકોના માતા પિતાએ ધ્યાન રાખવું જોઈએ એમના બાળકોનું કે કશે પણ એ લોકો પતંગ પકડવા ના ભાગે અને રસ્તા પર બી ના ભાગે અને અગાસી પર બી એમનું ધ્યાન રાખવું જોઈએ. પોતાની જાતે પોતાનો ખ્યાલ રાખવો જોઈએ. પતંગ ચગાવવામાં ધ્યાન રાખવું જોઈએ, પતંગ પકડવામાં ઓછું ધ્યાન રાખવું જોઈએ. અને ચાઇનીઝ દોરાની ઉપર ખરેખર ચાઇનીઝ દોરા વાપરવા જ ના જોઈએ અને ખરીદવા પણ ના જોઈએ. એનાથી પણ મૃત્યુ થાય છે, પશુ પક્ષીઓના પણ મૃત્યુ થાય છે અને રસ્તા પર ગાડી ચલાવતા હોય એમના પણ ગળા કપાઈ જાય છે અને મૃત્યુ થાય છે. તો અમારો આ જ મેસેજ છે કે ખાસ કરીને નાના બાળકોને સાચવે એમના પેરેન્ટ્સ.